Hey guys, good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજે સન્ડેનો દિવસ છે. થોડુંક લેટ થઈ ગયું છે. ઓલવેઝ આપણે લેટ જ હોય, પણ આજ થોડુંક વધારે લેટ થઈ ગયું છે. તો ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ અને બધાને મળીએ. તો સૌથી પહેલાં આપણે કિચનમાં જ આવીએ છીએ, કારણ કે ઉઠ્યા પછી આપણે પેટ પૂજા કરવી પડે. તો શું સવારમાં આપણે જમવામાં મળે છે એ જોઈ. તો આ બાજુ જો સોનલ છે ને બપોરની તૈયારી કરવા મળી છે અને અહીંયા હજી સવારનું બાકી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો સોનલ ઉપર બહુ બધી કોમેન્ટ આજે આવી છે, તો આપણે કોમેન્ટ ક્યારે વાંચવી કહી દે?
અત્યારે તો હવે હાંજ લગીન વાટ જોવાય ને, હાંજ લગીનમાં જેટલી આવે પછી અત્યારે બધી લઈ લેવાય ને.
તો જો સાંજ લગીમાં બધા લોકોની કોમેન્ટ આવશે ને પછી આપણે બધી કોમેન્ટો વાંચશું. તો આપણે પૂછ્યું આપણા બ્રેકફાસ્ટમાં શું છે આજે?
ભાખરી ને ચા.
ભાખરીના ચા. કેમ પ્રોટીન શેક ન બનાવ્યો?
તમે મને પેલા ન કીધું, મેં અંજીર પલાળ્યા નતા, અંજીર પલાળવા પડે પછી આખા રહીને.
એવું હતું. તો કુકર હાથમાં લઈને કઈ મારવાનો વિચાર નથી?
ના ના, એવા મેં ક્યાં સેવી.
તો જો એવું છે. તો જો અંજીર પલાળ્યું નહોતું ને એટલે છે ને આજે આપણે ભાખરી ખાવી જોઈએ. બીજી એક બહુ બધા લોકોની એક બે દિવસના કોમેન્ટ આવે છે કે ઢોસાની રેસીપી આપો, ઢોસાની રેસીપી આપો. તો આપણે સોનલને કહી ઢોસાની રેસીપી આપી દો. ચાલો.
ઢોસાની રેસીપી તો એ વાત એક બાજુ રહી, ખાઈ આવશું પણ બનાવવા નથી ઘરે આ ગરમીના એમ.
હા, કેમ બનાવવામાં શું વાંધો?
ના રે ના, ઈ નો એમ જેવા નો થાય ને ખાલી ખોટી હું મહેનત કરવી, એ કરતા ખાઈ આવશું.
મને એવું છે.
ખાવું એક ને દોઢ ને પેપર ને ખાલી ખોટી
તો જો અમારા ઘરમાં બધાને બે બે પેપર ખાવા હોય ને ઢોસા બનાવવામાં ટાઈમ વહી જાય જાજો, અને ગરમીમાં હવે સોનલ આમ લાંબા ટાઈમ લગી ઊભી ન રહે કે બેહી નથી શકતી, એટલે ઢોસાનું તો તમે રહેવા દો. એવું લાગશે ને તો ખાઈ આવશું ને એ તમને બતાવશું, હે ને? બાકી બીજું?
ખાઈ આવશું.
હે
હા, ખાઈ આવશું. ઈ તો ઈ વાત બે ઢોસાનું તો એક બાજુ રહ્યું, પણ આપણે ઓલી તરબૂચની જે સ્ટીક બનાવવાની છે એનું પેલા કરવી ને એમ.
તો જો બે દિવસના તરબૂચની ટ્રીકની કોમેન્ટ આવે છે કે તરબૂચની ટ્રીક બતાવો. તો અમારે એવો વિચાર છે કે તરબૂચની ટ્રીકની સાથે સાથે એની ગુલ્ફી કઈ રીતના બને ને એ બતાવી દેવી છે, હે ને?
તરબૂચ એને હાટું લાવ્યા હતા, પછી ઈ તો ખવાય હતા ને ગયું, પણ હવે પાછું લઈને પછી બીજે પછી હવે બનશે.
તો જો તો કાલે સાંજે તરબૂચ લાવ્યા હતા ને એ ખાઈ ગયા અમે. તો આજે આજ સુધી, આજ બપોર સુધીમાં છે ને તરબૂચ આપણે લઈ આવશું, એટલે તમારી તરબૂચ ટ્રીક તમને બતાવી આવશું. આ બાજુ મમ્મી કાંઈક કહે છે, મમ્મી શું કહે છે ને એ આપણે જાણી લઈ. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું તમે કહેતા હતા?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઢોસા બનાવવા કરતા આજે જ ખાઈ આવજો ને એમ.
એમને તમને ઢોસા બનાવતા નથી આવડતા?
એ આવડે પણ એમ જેવા આપણે થોડા કડક બડક બને, કઈ ઢીલા ઢીલા બને
એવું છે? એવું નથી, ઢીલા બને એ વાત સમજી. આ બધા લોકો કે ઢોસાની રેસીપી આપજો, પણ પરફેક્ટ છે ને આપણે દુકાન જેવા ન બને, બરોબર ને?
તો નો જ બને.
અમારા ઘરમાં ઢોસામાં એવું છે કે કોઈને છે ને જે ઘરે બનાવીને ઢોસા બહુ ઓછા ભાવે છે, બધાને દુકાનના ખાવા હોય, હે ને?
હા હા,
ક્યારેક ખાવા હોય
તો તમે મમ્મી દુકાન જેવા બનાવતા શીખી જાવ ને, હે?
ઈ પછી ઓલી જાડી લોઢી નથી આવતી, એવું લેવું પડે તો થાય.
હા, એવું છે.
એવું નથી સંદીપ, ક્યારેક
હા,
તો એવું હોય.
ખાવા હોય ને તો બસ ખાઈ આવવાના હોય એમ.
આ લોકો એમ કે બધું તમે ઘરે બનાવરાવો છો અમારી પાસે, તમે બહાર ખાવા શું લઈ જાઓ એમ.
એમ ને. હા, તો પછી તો બૈરાન પછી રજા જ ન બધું ઘેર જ બનાવીને ખાધા કરી, બનાવીને ખાધા કરી, એટલે
ના, એમ હોટલમાં બાને લઈ જવાનું.
એટલે જો આ ઢોસા છે ને એક ખાલી બહાર રાખવાનું, ઢોસા બહાર ખાવા જાવું.
રજા ન રહે. એટલે ઢોસાનું એક બહાર રાખવાનું.
અને આ બાજુ જો મમ્મી છે ને હજી નેટમાં મથે છે. હું મમ્મી આ નેટમાં મથો છો?
એ મારે ભાઈ એક કમરનો પટ્ટો બનાવવાનો છે ને.
તો હજી મમ્મીને કમરના પટ્ટા અને બહુ બધું બનાવવાનું છે. અને મમ્મીની બહુ બધી કોમેન્ટો આવે છે મમ્મી કે મમ્મીનો સ્વભાવ બહુ સારો છે અને મમ્મીને બહુ મસ્ત મસ્ત બધું આવડે. તો તમે શું કહેવા માંગો છો?
Thank you બધાને એમ, બીજું તો હું.
બધાને thank you. જો મમ્મીને thank you બોલતા આવડી ગયું.
હા
અને મમ્મી ઇંગ્લિશ આવડવા મળ્યું ને હળવું હળવું?
નહીં, એવું તો આવડે છે.
એમ નહીં, પહેલા તમને ન આવડતું પણ આપણે વિડીયો બનાવવા પછી થોડું થોડું ઇંગ્લિશ
નહીં, એવું તો આવડે, પણ ઓલા અડધા અડધા અક્ષર નું આવે ને એવું બહુ ન ફાવે.
એવું બહુ ન ફાવે એમ નથી કહેતો. આપણે વિડીયો બનાવવા મળ્યા પછી તમને આમ ઇંગ્લિશ થોડુંક થોડુંક આવડવા મળ્યું કે નહીં?
હા, તો એમાં કઈ તું મને થોડો ઇંગ્લિશ શીખવાડશો તો આવડવા માંડે.
એવું છે.
કઈ
જો મમ્મીને પહેલેથી આવડતું જ, એટલે મમ્મીનું કેવું એમ છે કે તે કાંઈ મને શીખવાડ્યું નથી, કે મને આવડતું જ તું. અને આ બાજુ જો આપણું ચાલો ચા ગરમ કરો, એટલે મેં ચા ને ભાખરી ખાતા થઈ, ગરમ જ છે.
ગરમ જ છે, કર્યો છે ને છે અત્યારે.
અને આ બાજુ જો બપોરે છે ને ગુંદા, આપણા ગુંદાનું આથણું બનાવવાનું હતું ને એના માટે મમ્મી એટલા જ ગુંદા ખાલી કર્યા છે. પણ આથણું છે ને ખાલી એમને નાખી દેવાનું છે, આપણી પાસે ઓલું બનાવેલું રેડી છે. શું કહેવાય, શું રેડી છે?
બોળો બોળો ઈ મમ્મી હાટું છે, તાજે તાજા મમ્મી જેટલું ખાવું છે ને એટલું કરશે, ઝાઝા નથી કરતા, થોડુંક આવે એમ.
બોલો બોલો રેડી છે. ઝાઝા નથી કર્યા, તાજે તાજું ખાવાનું છે. તો ચાલો બ્રેકફાસ્ટ કરીએ. બપોરના વાગી ગયા છે 1 અને જો આ બાજુ જમવા માટે આવ્યા છીએ આપણે. બહાર નાસ્તો કરીને આવ્યા હતા ને, હવે આપણે ખાલી છે ને થોડી ખીર જ ખાવાની છે. તો આજે આ લોકોએ ઘરે બનાવી હતી ખીર અને બટેકાનું શાક અને રોટલી. જો આ બાજુ રાધિકા જમવા બેસી ગઈ છે, સોનલ બેસી ગઈ છે. મમ્મીને કેરી ખાવી, ખીર નથી ખાવી મમ્મી? કેમ?
બહુ હદે નહીં, ખાંડ આવે ને એટલે
કેરી હું ખીર ખવાય?
હા એવું છે.
હદે નહીં. આ કેરી રોટલી ખાઈ લો એમ.
તો જો મમ્મીને ખીર હટતી નથી, પપ્પાને ખીર ને બધું બહુ હદે. ખાવ પપ્પા હદે ને બધું હાલે પપ્પાને.
એને બધું હદે, એને કાંઈ ન થાય. અમાર શરદીનો વધારો થોડો.
જો પપ્પા અને આ મારે શરદી હોય પણ હું ટીકડી કારક કારક પી લઉં એટલે આપને એટલો બધો વાંધો આવે નહીં. બીજી એક બે કોમેન્ટ આવી હતી કે રાધિકા કોણ છે, કોણ છો તું?
સંદીપની બે
સંદીપની બેન.
તો ઘણા ખરા હું છે હમણાં 15 દિવસથી નવા લોકો આવ્યા ને કોઈને ખબર નથી કે રાધિકા કોણ છે. તો રાધિકા મારી બેન છે ને સાસરે વહી ગઈ છે, એટલે હમણાં રોકાવા આવી છે 11 કરવા, એટલે તમને વિડીયોમાં જોવા મળે છે. બાકી 15 દિવસથી નહોતી જોવા મળતી હે ને. આમ તો કેટલા ટાઈમ તમને છેલ્લે તમે આવ્યા જ નહોતા, હમણાં નહોતા આવતા, એટલે એવું હતું.
હા હા, હમણાં નતા આવ્યા.
બીજું એક દીપ્તિ કરીને કોમેન્ટ આવી હતી કે સોનલને નવો ફોન લઈ ગયો, એટલે કે પપ્પાને ઘરે જઈને વિડીયો ઉતારે.
મારા બહુ સારો છે.
એમને વિડીયો ઉતારવાની
નવો ફોન લઈને પછી છોકરા પડે પાછું એનું ઈ જ થાય, એટલે
એમને એ લોકો કે ક્લિયરિટી સારી આવે એટલે નવો ફોન લઈ ગયો એમ.
એ બધી વાત હાચી. ઈ તમે બધું હકીકત
તો નવો ફોનની ક્લિયરિટી લેવા માટે છે ને 1 લાખનો ફોન લેવો પડે. અત્યારે 1 લાખનો ખર્ચો કરાય એમ છે નહીં, એને મમ્મી કરાય એમ છે?
એમ જ હોય ને, લેવું પણ હજી વાર
હોય ને.
હજી વાર લાગશે થોડીક, વર્ષ દિવસ તો નહીં પણ દિવાળી આજુબાજુ આવી જાય, કારણ કે હું નવો ફોન લઈને જ્યારે ત્યારે આ ફોન એને આપશું કે એવું કંઈક
લાગશે. હા, બરાબર.
એવું નહીં, પણ એવું જ કેમ થાય?
કરશું તો
જો હસબન્ડ વાઈફ હોય તો હસબન્ડ નો ફોન જૂનો જ થાય, ઈ વાઈફ ને મળે, વાઈફ ને નવો ફોન કેમ નહીં?
એને એટલું બધું કામ ન હોય એટલે એને જૂનો ફોન જ હોય.
એવું એવું જનરલી જોવાનું કામ હોય કે ન હોય, પણ આ જ હાલતું હોય.
હા
એવું ન હોય, નવો ફોન લઈ દેવો પડે.
એવું છે.
હમ.
મમ્મી તમારે નવો ફોન લેવો છે?
હા,
હા,
જો મમ્મીને ન લેવો હોય.
તો મમ્મીની જનરેશન ના જ પાડે.
હમણાં જોઈએ સોનલ, તારે નવો ફોન લેવો છે?
મારા જરા બહુ સારું.
જો એને અગાઉ કહી દીધું નથી લેવો, તને એકને જ એવું થાય છે. લ્યો.
એમાં એવું છે, માર ફોનની કઈ જરૂર એટલી બધી છે નહીં, ખાલી ખોટો લઈને હું કરવો એમ.
હું હા, આ લોકો, આ તમારા લોકોને શું છે, મોંઘો ફોન લઈને પાછો મૂકી રાખવો ને એમ. અને અમારે હું યુઝમાં હોય, પ્લસ હું એટલો બધો મોંઘો ફોન ન વાપરું, આ તો વિડીયો ઉતારું છું ને એટલે.
માણસ ઘોડે હાસવો પડે ભાવ તો વધારે લઈ દીધો હોય તો.
હા, માણાની ઘોડે હાસવો પડે. 20,000 વાળો હોય ને તો પડ્યો હોય ને તો કઈ વાંધો ન આવે. ઓલો લાખ વાળો પડ્યો હોય ને તો બાયુનો મરો થાય, એ તને ખબર છે પાછી?
પણ આપણામાં હોય ગમે ફોન ને થાય ને તો આપણે અફસોસ ન થવો જોઈએ, તૂટી ગયો ફૂટી ગયો તો જ 1 લાખ રૂપિયા ફોન લેવાનો.
તો હા, એવું નથી, બાયું હોય ને એની પાસે હોય, એના હાથમાં જ પડી ગયો હોય ને, એક તો આદમી ઘરેથી થાકીને આવ્યા હોય તે દી જ પડે, એટલે ખીજાય કે નહીં મમ્મી? તમારું શું કેવું?
એવું નથી, આપણા ઘરમાં એવો રિવાજ છે
મોંઘી વસ્તુ હોય એટલે ખીજાય.
હું
ખીજાવાનું નહીં એમ,
કે કોઈ પણ વસ્તુ તૂટે તો સમયને આધીન.
હા હા,
આ વસ્તુ તૂટે તો દુકાન હાલે, કે દુકાન નો હાલે.
આપણા ઘરની વાત નથી, બીજાની વાત છે, બીજા પાસેની વાત છે.
બીજા પણ આપણા ઘરના કોઈ પણ સભ્ય પાસે કદાચ કિંમતી વસ્તુ તૂટી ગઈ હોય તો સમય સંજોગને આધીન.
આપણી વાત નથી કરતો, એ તો મને ખબર છે આપણા ઘરની,
જનરલી વાત કરે છે
એ તો
જનરલી બીજાની.
બધા.
બીજાને ખબર ન હોય કે સમય આધીન, એટલે એ લોકો ક્રોધમાં આવીને એકાબીજાને ખીજાય કે
ખીજાતા હોય.
ખીજાવાય નહીં એમ.
એકાબીજાને ઝઘડો, આપણે ખીજાવાય નહીં.
તો જો તમારા ઘરમાં કાંઈ પણ વસ્તુ તૂટી જાય ને એવું કરવાનું એટલે કોઈને ખીજાવાનું નહીં, કારણ કે જ્યારે ગ્લાસ બન્યો હોય ને ત્યારે જ લખાઈ ગયું હોય કોના હાથથી પડવાનો છે, તૂટવાનો છે.
તૂટવાનો છે.
નિર્જીવ વસ્તુ છે છતાં, એટલે એમ જ આપણે જીવતા માણસો છે ને એનું બધું લખેલું જ હોય, સમય સંજોગને આધીન ક્યાં તમે મળવાના છો ને હું કરવાના છો. હેને તારું શું કેવું છે?
એવું જ હોય, એવું જ હોય.
આ બધી સરસામાં આપણે ખાવાનું રહી જાય છે, ઠંડુ થઈ જાય છે ઘણી વાર, એવું થાય છે. હેને મમ્મી?
તો હવે ખાઈ લો પછી ચર્ચા કરજો.
હવે ખાઈ લઈએ, હાલો ગરમા ગરમ ખાઈ લઈએ ને પછી તમને એક મશીન બતાવવાનું છે. મશીન બાજુ છે ને સોનલ કાકા મશીન લઈને આવી છે, એટલે બતાવી. સોનલ લઈને નથી આવી એમ કે સોનલ મમ્મી લઈને આવ્યા.
મમ્મી લઈને આવ્યા.
ક્યાંથી લઈને આવ્યા મમ્મી?
મામા ઘરેથી એને આપી.
મામાને ઘરેથી. તો મમ્મીને 11ની ગિફ્ટ આપી તમને, તો
અત્યારે તો હવે ગૌઢ ગઢ પણ ન હોય, પણ એને એમને આપી છે.
એમનામ આપી છે. તો મમ્મીની કાલ રાતે મામા ત્યાં બેસવા ગયા છે, એટલે મામા એક મશીન મોકલાવ્યું છે ભાણા વાટું.
હા,
એટલે ભાણા વાટું તો નથી, પણ મમ્મીને કાયમ આવે એવું છે.
ભાણા ભલે ઘૂઘરા પૂરી કરી તો ખાધા રાખે.
તો ચાલો બતાવો આ ઘૂઘરા. મમ્મી તમે બનાવતા નથી, મશીન હું લઈને આવ્યા?
એટલે ઓલા ઘૂઘરા બનાવાય, કેવા કેવાય શું કેવાય,
હા, પણ ક્યાં ઘૂઘરા?
બટેકા માવાના.
આ જે ભાવ ઓલા કેવા ઘૂઘરા?
બટાકા માવાના.
ભાવનગરી? આ ધોરાજીના.
આ તમે ઓલા લાવ.
ના ના ભાઈ,
હા, પણ અમે લાવી છીએ. ઘૂઘરાનું નામ મને ભૂલાઈ ગયું.
કેવાય બિહાર કહેવાય, નથી સમોસા, સમોસા.
આ બિહારી ઘૂઘરા ન કહેવાય અને ઘૂઘરા કહેવાય. આ ઘૂઘરા પણ એ
નવરાત્રીમાં લાવ્યા હતા ને ઘૂઘરા તમે,
હવે જે હોય
હા એ સમજી ગયો હું.
એ ઘૂઘરા. હા
ચટણી વાળા ઘૂઘરા આવે નહીં. હું આ
હા,
બટાકા માવા વાળા
બટાકા માવો ને ચટણી ની આવે ને
એમ વાત નથી, આટલું બધું વિચાર, ઓલા ઘૂઘરા મીઠા ઘૂઘરા નું તીખા ઘૂઘરા કહી દેવાય.
એવું નથી.
જે બનાવે બનશે એમ કે ને,
ઘૂઘરાનું નામ કાંક હતું પણ મને ભૂલાઈ ગયું. તો જો આ બાજુ છે ને જે મશીન લેવા ને એમાં બે વસ્તુ થાય.
હાલો લ્યો,
શું શું થાય?
જે બનાવે બનશે.
આમાં જો ગોળીઓ મૂકી દેવી ને
હા,
પૂરી થાય.
લોટ હાથે બાંધવાનો, આમાં ખાલી આ પૂરી થાય.
તો જો આમાં છે ને પૂરી થાય, આમ દબાવો ને એટલે આ બાજુ પૂરી થાય છે કે નહીં? જો પણ મમ્મી આ પ્લાસ્ટિકનું છે, ભાંગી ન જાય બહુ દબાણ કરવી તો.
હવે પણ કરી બસ ખબર.
એવું છે. તો જો આ બાજુ છે ને આમાં પૂરી રેડી થઈ ગઈ છે, તો કેવી પૂરી બને ની તમને બતાવું. જો આ પૂરી થઈ ગઈ છે રેડી, પણ મમ્મી આમાં થોડીક જાડી પૂરી થતી હોય એવું લાગે છે.
જાડી થાય, જાડી થાય.
હે, લોટ ઓછો રાખવો પડતો એવું હોય કે દબાવવું વધારે પડતું છે?
આ પ્લાસ્ટિકમાં વજન ઓછું પડતું હોય, ભીં છે હમાય.
દબાય તો વધારે. તો જો ફરીથી આપણે ટ્રાય કરવી છે ભી દઈને, પછી જોઈ કેવી પૂરી થાય છે. ઓહો, મશીન આખું સોટી જાય તો મોટી પૂરી થાય, એટલે આને ભીં વધારે દેવી પડે.
એટલે મોટી થાય, મોટી થાય હો. ભીં ઉપર જ, હા, ભીં દહીં ઉપર જ થાય.
આ રેડી રેડી થઈ ગઈ.
આ રેડી થાય.
વધારે ભી દો ને લોટ થોડોક લેવાનો એટલે થઈ જાય.
આ ઘૂઘરો કરી નાખ.
હવે આમાં ને આમાં છે ને આ બાજુ ઘૂઘરો બને. જો આમાં મસાલો ભરી દેવાનો અને પછી આપણી પાસે મસાલો
મસાલો અત્યારે નથી.
ઊભી રહે, આ બટેકું નાખ દે ને.
નથી અત્યારે. ના ના ભાઈ, ખાવા થાય શાક તમારે.
પણ એક બટેકું હોજરી હોય.
તો જો મમ્મી છે ને આમાંથી
લાવ હાલો,
હાલે.
કે બટેકું નાખ, તો જો
ઘોઘરો જ કરી નાખો
હા, ઘૂઘરો બની જાય ને એમ.
ઘૂઘરો કરી નાખે બટેકું, પછી તળવાય જોયે તો તમારે.
તળવો નથી, ખાલી કે જો
તો જો આ બાજુ આ મશીનમાં ઘૂઘરોય બની જાય. હવે જો આ રીતના કરે ને એટલે ઓલી બાજુ ઘૂઘરો ને આ બાજુ પૂરી.
ડાંગલા બાજુ ઓલી બાજુ બધે કાઢી નાખવાનું.
અને ડિઝાઇન તો સારી પડે, આ બાકીનું વધે ઈ કપાઈ જાય, પણ આ લોટ ન હાલે ઘૂઘરામાં, આનો આ મેંદાનો જ હોય.
એ તો મેંદાનો જ હોય ને, મેંદાનો હોય. હા, લઈ લે તો હાથમાં.
તો જો આ મશીન હતું, કેવું તમને લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. હવે ઘૂઘરો બહાર કાઢે છે સોનલ, જો ઘૂઘરો મસ્ત બની ગયો.
તો સરસ જ થાય.
ડિઝાઇન સારી છે ઘૂઘરાની. હા,
હા, કાંગરી પડે.
આવી જો, જો આ
કાંગરી.
આ બાજુ વધારે સરસ પડે.
બાજુ જો
તો આ બાજુ મસ્ત ડિઝાઇન વાળો ઘૂઘરો રેડી થઈ ગયો છે. ના હતું ઘૂઘરું નહીં, તમે ખાઓ.
ખાવો છે હવે.
તો ચાલો હવે તમને મળીશું. વાગી ગયા છે 8:30 ને આજે આપણે કાંઈ વ્લોગ જાજો ઉતારી ન શક્યો ને આ બાજુ જો રાધિકા છે ને એ કાંઈક બનાવે છે, તો શું બનાવીશો?
આ લટકણ બનાવું છું અને આ તો બનાવ્યા જ હતા, પણ સ્ટીકર લગાડ્યા છે.
તો જો આ લટકણ મમ્મીએ બનાવ્યા હતા ને એમાં ટીગર લગાડે છે. મને એવું લાગે છે કે આ ટીગર ઉછળી જાય.
તો ભાઈ એક દિવસ રાખવાના છે, આપણે 5 કલાક રાખવાના છે.
હે, 5 કલાક રાખવાના છે ખાલી, તો એક દિવસ રાખવાના છે. હજી એમાં અત્યારે કલર પૂરો છે
એ થોડીક બોર્ડર ને એવું કરું દેખાય ને થોડુંક એટલે એમ.
એવું છે. તો જો એમાં હજી બોર્ડર ને એવું કરશે તો કેવી કરાવે ને થઈ જાય ને તો બતાવીશ. તો હવે કાલની એક કોમેન્ટ 2 દિવસ આવતી હતી કે ભાઈ તરબૂચની ટ્રીક બનાવો, અને મેં કીધું હતું કે એની ક્વોલિટી બનાવશું. તો ચાલો એ અમે ટ્રાય કરવી છે, જોઈ છે કેવી બને છે. યુટ્યુબમાં 1-2 વિડીયો જોયા છે અમે, પણ હવે ટ્રાય કરીએ છીએ કે એવી જ બને છે. તો આ બાજુ છે ને તરબૂચ આપણે થોડુંક નાનું લાવ્યા છીએ, આનાથી મોટું તરબૂચ હોત ને તો આપણે ચાકુ મોટું જ હોત. આપણી પાસે તરબૂચનું ચાકુ બરોબર છે ને, એટલે એવું છે કે પરફેક્ટ થાય નહીં. તો ચાલો તમને ટ્રાય કરીને બતાવીએ કે કઈ રીતના કાપીએ છીએ અને કઈ રીતના સ્ટ્રીક બનાવીએ છીએ. તો જો આ બાજુ સોનલ બેસી ગઈ છે અને ટ્રાય કરે છે. કેમ લાગે, થાહે
હવે આનો વીમો છે, હવે થાય તો હવે.
એવું છે? લેતા હું નવું ચાકુ.
ના રે ના, કઈ નથી લેવું. હા લે, એમને ક્વોલિટી ના.
હે, તો જો આ બાજુ આપણું નાનું ચાકુ છે ને એટલે બરોબર ગોળ કપાય નહીં, પણ તોય અમે ટ્રાય કરવી છે, કદાચ ગોળ કપાઈ જાય. તો પહેલાં આ રીતના છે ને ગોળ કાપી લેવાનું છે. તો જોઈ છી ગોળ પરફેક્ટ નહીં કપાય, ત્રાહા બાંગુ જાય છે, પણ ચાલશે. તો આ રીતના ગોળ કપાઈ ગયું છે ને હવે ડીશ લેવી જોઈએ ને ડીશ લઈ લે પાછળ તે. જો તમારે છે ને આ રીતના છે ને પહેલાં ઊભા કટ કરી નાખવાના છે, પછી આડા કટ કરવાના છે. તો પહેલાં અમે બધા ઊભા કટ કરી નાખવી, પછી તમને બતાવી કે કઈ રીતના આડા કટ કરવી છે અને સ્ટ્રીક કઈ રીતના બને છે. તો જો આ બાજુ સોનલે સ્ટ્રીક બનાવવાની ચાલુ કરી દીધી છે. અમારી પાસે થોડુંક સાકું સારું નથી, જો સાકું સારું હોત ને આખા તરબૂચમાં આવી જાય તો પરફેક્ટ સ્ટ્રીકું બનત. તો હવે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે પણ આ બનાવવાનું થાય ને તો ખાલી સાકું સારું લાવવું જોઈએ એટલે બની જાય. તો હવે તમને બતાવી છે કઈ રીતના સ્ટીક બનશે. તો આ રીતના કટ કરી નાખ્યું છે અને હવે ખાલી આડું કટ કરવાનું છે. બહુ મહેનત કરીને અમે આ સ્ટ્રીક બનાવી છે અને થોડીક સ્ટ્રીક વિખાઈ ગઈ છે. ચાકુ સારું જોઈએ ને એના માટે, હે ચાકુ સારું જોઈએ, ધારદાર ચાકુ નથી ને એટલે ધીરેકથી કેમ બોલશો, થોડુંક જોરથી બોલ.
ચાકુ તો જોઈ પેલા આમાં.
હવે તો આપણે બટેકા પૌવા ખાઈ લીધા છે.
આમાં છે ને ધારવાળું જોઈએ, આ ચાકુ નાનું પડે છે અને આમે ત્યાં ઉપરની સાઈડ છે ને કઠણ હોય, એટલે ચાકુ આપણે બીતા બીતા કાપવું પડે એમ.
હા, કઠણ છે. અને આ તરબૂચ થોડુંક આપણે દેશી તરબૂચ છે ને એટલે ઓલું લીલું તરબૂચ લેવા હોત ને તો એમાં સારું થાય.
આમ કઠણ ઉપરની સાઈડ થાય ને અંદરનું પોચું થાય એટલે હરખું કટિંગ નો થાય એમ.
હા તો કાંઈ નહીં, હાલો હવે ઓલી એક સ્ટ્રીક કાઢીને બતાવી દો કઈ રીતના સ્ટ્રીક બની છે નહીં. તો જો આ રીતના સ્ટ્રીક બને અને બહુ મસ્ત તરબૂચ છે થોડુંક ધોળા જેવું નીકળ્યું છે અને આ રીતના સ્ટ્રીક બની જાય એટલે છોકરાને ખાવાની મજા આવે.
જો બને.
અને બસ હવે આપણે છે ને થોડીક ટ્રાય કરવી છે ગુલ્ફી બનાવવાની. બનાવી છે ને તરબૂચની ગુલ્ફી, તો તરબૂચની ગુલ્ફી બનાવી છે અને સ્ટ્રીકું જો આ રીતના થઈ, આ પણ ખાલી ફેલ નીકળી ગયું. તો ચાલો હવે તરબૂચની ગુલ્ફી બનાવી એ તમને ઓલા એ બતાવી. તરબૂચને આ રીતના સકડા કરી લેવાના છે ને પછી આ રીતના કરી નાખશો ને એટલે તમારી શું કહેવાય તરબૂચ ગુલ્ફી, તરબૂચ ગુલ્ફી બની જાય. તો તને શું લાગ્યું રોહિત સ્ટ્રીકમાં ને ગુલ્ફીમાં?
બે સેમ જ છે, શેપમાં ફરક પડે.
સેમ જ છે, શેપમાં ફરક છે. તો જો આ બાજુ છે ને હવે ક્વોલિટી બનાવે છે સોનલ. તો જો આ રીતના ક્વોલિટી બનાવવાની છે, વચ્ચે ખાલી કટ કરી નાખવાનું, સાઈડનું બધું કાપી નાખવાનું. અને તરબૂચ થોડુંક અમારે નાનું આવી ગયું છે ને એટલે પરફેક્ટ નથી થતી ને અત્યારે સાકું આપણી પાસે રેડી નથી મસ્ત. ચાકા થાળી થોડું ખારું હોત ને ધારવાળું તો પરફેક્ટ મસ્ત બધું બને, હે કે નહીં? તો આ બાજુ ક્વોલિટી થઈ છે પણ થોડીક શેપ ક્વોલિટીનો ઓલો થયો છે, પણ ક્રિસમસ ટ્રી જેવું થઈ ગયું છે.
ક્રિસમસ ટ્રી
તો જો બીજી ક્વોલિટી બનાવે છે. તો આ તમને કેવી લાગી ક્વોલિટી તરબૂચની એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને તો જો તરબૂચની ક્વોલિટી આપણે ખાઈ છે, ખાવી છે તારે?
નહીં, મેં ખાઈ લીધું એમને તરબૂચ ખાઈ લીધું.
જો સોનલ ખાય છે, તને નથી ખાવી? ખાય જાને.
ના ના,
યાર, નાના છોકરા માટેનું છે.
હા, નાના છોકરા માટેનું છે, પણ
નાના છોકરા,
ખાઈ એમ.
એને લોકોને રેસીપી જોતી હતી ને એટલે આપણે કટ કર્યો.
આપણે તો આ ખાવાનું હોય મેન વસ્તુ, અને અંદરનો માલ ખાવાનો હોય, સ્ટીક હોય કે
સ્ટ્રીક સ્ટ્રીક અંદરનો તરબૂચ ખાવાનું હોય. બાકી જો જે છોકરા છે ને તરબૂચ ન ખાતા હોય ને એને આ રીતના આપે ને એટલે એને એમ કે ક્વોલિટી છે એટલે ખાઈ લે.
ક્વોલિટી થાય.
તો જો કાલના વ્લોગમાં બહુ બધાની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, તો આપણે બધાની કોમેન્ટ વાંચી લઈએ. તો સોનલ કોમેન્ટ વાંચશે, થોડીક જોરથી વાંચજે, અવાજ તારો ઓછો આવે.
પેલી છે doctor Suhani Patel, very nice blog, જલ્દી તમારા 100K subscribe complete થઈ જાય.
તો thank you so much.
એવી જ રીતે હર્ષા બાબુની છે, જલ્દી આવશે 100K, God bless you.
તો thank you so much. આવી જ રીતના બધા લોકો સપોર્ટ કરતા રહ્યો એટલે જલ્દીથી થઈ જાય આપણા. પછી
કોરાટારો, જય શ્રી કૃષ્ણ. છે કુંજ સોની, Kunjal Soni, very nice video છે.
કોરાટ આરો. હા. તો thank you so much. આવી જ રીતના કોમેન્ટ કરતા રહ્યો. પછી
પછી છે જાનવી કથીર, હા, ઢોસા બનાવો એની રેસીપી આપો.
કલથિયા. તો ઢોસાનું વિચારશું, બનાવશું તો આપીશું. પછી
દર્શિતા જાનીની, નાઇસ બ્લોગ, તમારા ઘરના એકબીજા સાથેનું સારું છે એમ, એકબીજા સાથે હળી મળીને સારી રીતે રહે છે એમ.
એટલે મમ્મીને ક્યાંક જવું હોય તો સોનલ રસોઈ કરી નાખે ને એવું બધું છે. તો thank you so much આવું બધું નોટ કરવા માટે. આવીને આવી રીતના સપોર્ટ કરતા રહ્યો. પછી
જાનુ, કોંગ્રેચ્યુલેશન.
એનું કોંગ્રેચ્યુલેશન, એનું કોંગ્રેચ્યુલેશન.
આ શું કોણ ખબર 100K કાંઈ થયા નથી એમ.
હા, તો કોંગ્રેચ્યુલેશન હેનું કીધું એ કાલની વ્લોગ, એટલે કાલના વિડીયોમાં કોમેન્ટ કરજો. પછી
એ એમ કે છે પ્લીઝ સ્વીટ રોટલીની રેસીપી આપજો.
સ્વીટ રોટલીની રેસીપી હવે આપશું. તમારે બધાને રેસીપી જોતી છે, પણ અત્યારે અમારા બધાને ઘરમાં બહુ બધું કામ છે. હવે ખાલી એક અઠવાડિયું રહ્યું છે શ્રીમતનું, તો તમને રેસીપી આપી કે બધું કામ કરવું એવું થયું છે. પછી હા,
પછી માહી વઘાસિયા, ફર્સ્ટ કોમેન્ટ, એટલે એની પેલી કોમેન્ટ આવી છે.
એણે આ તમે પેલી કોમેન્ટ કરી હતી, તો મેં જોઈ હતી.
રોમાશા, મારા પણ ફેવરિટ ખમણ છે.
તો જો રાધિકાના ફેવરિટ ખમણ છે ને, જે સબસ્ક્રાઈબર આપણા વિડીયો જોવે છે ને એના ફેવરિટ ખમણ છે ને, બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે રાધિકા કોણ છે, તો એ મારી બેન છે ને, એ સાસરે ગઈ છે અને ભીમ અગિયારે કરવા આવી છે. અને ભીમ અગિયારે પહેલા આપણે જે શ્રીમત આવે છે ને, એટલે મેં એક અઠવાડિયા પહેલા બોલાવી. કોની કોમેન્ટ છે?
પછી છે નીલમ રાજપલ, સોનાબેન તમે શિવપુરાણ વાંચો છો એ સારી વાત છે, પણ મોટા અવાજથી બોલીને વાંચો એટલે તમારું બેબી પણ સાંભળે.
હા. પણ સોનલબેન નો અવાજ એટલો ઝીણો છે ને, મોટેથી બોલે ને તોય અંદર સંભળાય એવું નથી.
<laughs>
મને એવું લાગે મારે કોમેન્ટમાં બાજુમાં બેઠી હોય ને તો એને એમ કેવું પડે કે થોડીક જોરથી કોમેન્ટ વાંચજે એમ.
એવું નથી, હું જોરથી જ વાંચું છું, એટલે શિવપુરાણ હું જોરથી જ વાંચું, પણ મને ને મને સંભળાય એ રીતે, પછી બાજુના ઘરમાં સંભળાય એ રીતે જોરથી નથી વાંચતી એમ, પણ મનમાં મનમાં નથી વાંચતી, એમ અવાજે ઊંચા અવાજે બોલું છું.
તો હા હા, એવું છે, બાજુ ઘરવાળા. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
પછી આ કાલે જે ઉખાણું પૂછ્યું હતું,
હા, એ બધાના આન્સર સાચા છે. હાથ છે, એક છે ભૂમિ તળાવિયા, લાય સાગર, ઈ કોરાટ શું છે, કોરાટ આરવ, કતારગામના સુરતી ખમણ સારા મળે, તો એકવાર ટ્રાય કરશું જ્યારે કતારગામ બાજુ જાવશું ત્યારે.
ભૂમિ તળાવિયા, સાગર, આરવ.
નીરમ રાજપાલ, તમારો બેબી આવશે એટલે સિલ્વર બટન આવી જાય, તો તમે લોકો સપોર્ટ કરશો તો જ આવશે, અગર મને નથી લાગતું સિલ્વર બટન આવે. મારા એકથી હું તો રોજે વિડીયો મૂકી, પણ તમારે બધાને સપોર્ટ કરવો પડશે તો જ આવશે. દીપ્તિ, સોનલબેનને ન્યૂ મોબાઈલ લઈને આપો, તો એ તો બપોરે અમે જમવા ટાણે વાત કરી હતી કે મોબાઈલ જોઈશું હવે હું કરીશ. નીતા ડોબરિયા, સોનલ પ્રેગ્નેન્ટ છે તો પણ સારું કામ કરે છે ઘરનું, સારી હાઉસ વાઈફ છે એમ કહેવા માગે છે. પછી બીજી કોમેન્ટ છે બધી ઉખાણાની છે.
ચાંદની રાઠોડ, રાધિકા કોણ છે? એ મારી બેન છે. નીલમ રાજપલ, હાથની હથેલી.
હથેલી.
આ તો બધાની કોમેન્ટ સાચી છે. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ.
એની.
આજે રવિવાર હતો ને એટલે થોડોક વ્લોગ બહુ લેટ સુધી ચાલ્યો, થોડુંક કામ હતું બોર પોસળવા, એ ત્યાં ગયા હતા, એટલે આજનો વ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.